Good morning friends. આ વિડીયો કોઈ પોલિટિકલ કે એકેડેમિક માટે નથી બનાવતો. ગઈકાલે પરમ દિવસે જે પહેલગામમાં થયું એ ખરેખર ખૂબ જ દુઃખદ હતું અને એના પછીના જે વિડીયો આપણે જોઈ રહ્યા છે તે ખરેખર રૂવાટા ઊભા કરી દે તેવા છે. અત્યાર સુધી આપણે કાશ્મીરમાં સાંભળતા હતા કે મોટાભાગે આતંકવાદીઓ સાથે મુઠભેડને એલઓસી પર ચાલતું હોય તો એ લોકોના આપણા સૈનિક અને એમના આતંકવાદી વચ્ચે ચાલતું હોય છે. એ લોકો ટાર્ગેટ આપણા સૈન્યને, સૈન્ય એરબેઝને ને એને કરતા હોય છે. પણ ફર્સ્ટ ટાઈમ આજે એ લોકોએ ટુરિસ્ટને ટાર્ગેટ કર્યા અને જેનામાં આપણા ઘણા બધા ટુરિસ્ટની મૃત્યુ થઈ. મિત્રો, બહુ લોકો કહે છે કે લોકલ્સના સપોર્ટ વગર આ પોસિબલ નથી અને એમાં કોઈ ડાઉટ નથી કે આટલો મોટો હુમલો લોકલ્સના સપોર્ટ વગર પોસિબલ થઈ જ નહીં શકે. વાંધો નથી, કાશ્મીર આપણે અને પૂરું ભારત કદાચ 6 મહિના વર્ષ સુધી નહીં જાય એટલે ત્યાંના લોકલ્સને પણ અહેસાસ થઈ જશે, કેમ કે એમનું બી પેટ ટુરિસ્ટના પૈસા પર જ ભરાય છે. કાશ્મીર અડધું નહીં, 70થી 75% આપણા ટુરિસ્ટ લોકો પર નભતું હોય છે. મોદી સાહેબને એક જ વિનંતી છે કે આ લોકોને ઘરમાં ઘૂસીને નહીં મારતા, આ લોકોને ઘરમાં ઘૂસજો, પકડીને બહાર કાઢજો અને પછી એ લોકોને તડપાવી તડપાવીને મારજો. અને બીજી બી એક વિનંતી છે કે ભાઈ, આ લોકોની બોડી આપણી ધરતી પર નહીં રાખતા, આ લોકોની બોડીને ખુલ્લી જંગલમાં છોડી દેજો, જેથી કરીને પ્રાણી પક્ષીઓ એમને ખાઈ લે, એમનું તો પેટ ભરાય એટલીસ્ટ એમનાથી. બીજો એક મુદ્દો એ છે કે ભાઈ, લોકો એમ કહે છે કે આતંકવાદને કોઈ ધર્મ નથી, એ વાત હવે જૂની થઈ ગઈ. હું એમ કહીશ કે આતંકવાદ એક વિચારધારા છે અને આપણા દેશમાં એટ પ્રેઝન્ટ પણ ઘણા બધા આતંકવાદીઓ છે જે આવી વિચારધારા, આવી કટ્ટરવાદી માનસિકતા અને દેશદ્રોહી વિચારોથી ભરાયેલા છે. તો મારી એવી વિનંતી મોદી સાહેબને કે આતંકવાદને ખતમ કરવા માટે આપણે આતંકવાદની વિચારધારાને મારીએ તો વધારે સારું, કેમ કે હરેક વિલેજ, હરેક સ્ટેટ, હરેક સિટી બધામાં જ આવા આતંકવાદી વિચારધારા ધરાવતા લોકો રહેલા છે અને જ્યાં સુધી આપણે એમને ટાર્ગેટ નહીં કરીએ, આ આતંકવાદની યુનિવર્સિટી ડેલીનું આતંકવાદીનું પ્રોડક્શન એ લોકોનું ચાલુ જ રહેશે. કદાચ આ આતંકવાદીઓ અત્યારે તો બીજા દેશમાંથી આવ્યા છે, પણ એટ the same time આવા આતંકવાદીઓ જે આપણી દેશમાં રહેલા છે એમનો પણ આપણે ખાત્મો કરીએ તો ડેફિનેટલી કંઈક થઈ શકે. જય હિન્દ, જય ભારત.